પાયા ખોદ્યા હતા ને ત્યારે ભાઈ નીકળેલું છે આ બધું. આ ત્રિશુળ પણ નીકળેલું છે ને મહાદેવની શિવલિંગ છે.
ત્યાં એ ભગવાન આવેલા અને છાયા નિરાંતે બેઠા હતા. અને ગામના રાજાને ખબર પડી, ભક્તો બહુ આવ્યા, શનિવારે બહુ આવ્યા, માણસો આવે છે દર્શન કરવા માટે દાદાના, અને બહુ પવિત્ર જગ્યા છે.
તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા આપણે આવી ગયા છે ભાઈ વલભીપુરની અંદર સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે. તો મસ્ત મજાનું ઐતિહાસિક મંદિર છે. હા ભાઈ, આ સ્વામિનારાયણ ભગવાન પણ આવેલા છે ને સરસ મજાનું ભાઈ મંદિર છે ને ઇતિહાસ પણ છે. ને સ્વામિનારાયણ ભગવાન જે ઝાડવા હેઠળ ભાઈ વિરામ કરેલો હતો, એટલે આરામ કરેલો હતો, એ ઝાડ પણ છે. ને આ એના દર્શન કરાવશે ને ભાઈ હનુમાન દાદાનું પણ મસ્ત મજાનું મંદિર છે. સ્વામિનારાયણ ભગવાનના ચરણના દર્શન કરાવશું ને હા ભાઈ શિવલિંગના દર્શન કરાવશું. હનુમાન દાદાનું મંદિર જ્યારે બનાવવાનું થયું ત્યારે ભાઈ પાયામાંથી શિવલિંગ નીકળી હતી. આ ભાઈ અમારું ઐતિહાસિક ભાઈ વલભી નગરી છે. એટલે ભાઈ સરસ મજાનું દર્શન કરાવશે ને ભાઈ આનો ઇતિહાસ શું છે એ બાપુ આગળ જણાવશે શું છે ઇતિહાસ. તો ચાલો ફટાફટ જઈ વિડીયોમાં બનાવી રહીજો. શિવલિંગ છે ને ભાઈ, તો હશે ને ભાઈ મંદિરને જે પાયા ખોદા ને ત્યારે ભાઈ નીકળે છે ખોદકામમાં, તો ભાઈ શિવલિંગ, પછી આ પથ્થર અને ભાઈ આ ત્રિશુલ છે ને, હવે આ બધું ભાઈ પાયા ખોદ્યા હતા ને ત્યારે ભાઈ નીકળેલું છે આ બધું. તો હર હર મહાદેવની કોમેન્ટ થઈ જાય. આ બાપુ છે અહીં જે મંદિરની સેવા ચાકરી કરે છે ને મંદિરે રહેશે. તો બાપુ સૌપ્રથમ તો તમારું નામ શું છે? રઘુરામ બાપુ છે. અને આ મંદિરનો ઇતિહાસ શું છે જરાક જણાવજો.
એ ભગવાન સ્વામિનારાયણ ભગવાન જ્યારે ઉતરતા તે આયા પાછળ ઝાડનું પ્રાણી છે, ત્યાં એ ભગવાન આવેલા અને છાયા નિરાંતે બેઠા હતા. અને ગામના રાજાને ખબર પડી કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે, એટલે એનું સ્વાગત કર્યું. અને પછી આ જગ્યા છે અત્યારે જે આપણે તમે જોવો છો, આ એ ભગવાને એ મંદિર બનાવવા માટે આપી છે. એટલે આ બહુ પવિત્ર જગ્યા છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા છે એટલે માટે. અને સંકલ્પ સિદ્ધ હનુમાનજી મંદિર પહેલાં નાનું મંદિર હતું, પછી અત્યારે મોટું બનાવેલું છે મંદિર. અને ભક્તો બહુ આવ્યા, શનિવારે બહુ આવ્યા, માણસો આવે દર્શન કરવા માટે દાદાના, અને બહુ પવિત્ર જગ્યા છે. અને દાદા બધાના દુઃખ દૂર કરે છે. સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજની જય.
જય.
ભાઈ ઓલી છે તો આ રીતનું છે બધું ફરતો ફરતો. ને ભાઈ અહીંયા પણ શિવલિંગ છે, તમે દર્શન કરી શકો છો. તો આ ત્રિશુળ પણ નીકળેલું છે ને મહાદેવની શિવલિંગ છે. ને આ ભાઈ આનો ઇતિહાસ છે પણ આપણને બહુ ખ્યાલ નથી, સમજ્યા? આનો ઇતિહાસ પણ ઘણો સારો છે. અને મંદિર ફરતો ફરતો ભાઈ સરસ મજાનો બગીચો છે. અને અહીંયા ભાઈ સ્વામિનારાયણ ભગવાન આવેલા હતા, એ તો ઝાડ છે અહીંયા. અહીંયા ભાઈ વિરામ લીધો હતો ને હજી ઝાડ છે, તમે ભાઈ દર્શન કરી શકો છો. તો ભાઈ મોટી ઝાડ છે, આ રીતનું છે ને ભાઈ આ છે ઝાડ. જ્યારે આપણે મંદિરનો ભાઈ ખોદકામ જ્યારે પાયાને એવું ભાઈ કરવામાં આવ્યું હતું ને, ત્યારે ભાઈ હમણાં મેં શિવલિંગ પહેલાં દેખાડી હતી, ત્રિશુળને એવું નીકળ્યું, એ ત્યારે ભાઈ પાયામાંથી નીકળેલી હતી. આવી રીતનું છે ભાઈ આ ભાઈ હનુમાન દાદાનું મંદિર છે. ફરતો ફરતો જો ભાઈ મંદિરે આવવા માટે ભાઈ છે મેન રોડ છે, તો મેન રોડથી ભાઈ એક્ઝેક્ટ એન્કર. ચાલો ભાઈ કેવો કે ઇતિહાસ લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો, જય હનુમાન દાદાની. તો ભાઈ આ રીતના ભાઈ આવ્યા હતા ભાઈ મસ્ત મજાનું મંદિર છે ને ભાઈ બ્લોગને પણ એડ આપી દઈશ. આવવાના વિડીયો તમારે આટલું લાવતા રહીશું. ને ભાઈ એક સરસ મજાની કોમેન્ટ થઈ જાય તો ચાલો બ્લોગને એન્ડ આપી દઈશ. અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ વાલા.